રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટીસાઈડ્સ મહુવા ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે મરચીની ખેતી ભાગ 4 અને એમાં ખાસ કરી અને આપણે વાત કરવાની છે કે મરચીનો કુક્કડ આપણે કઈ રીતે કંટ્રોલ કરી શકીએ અને મરચીના કુક્કડને દૂર કરવા માટે આપણે કયા કયા પગલાં ભરવા જોઈએ. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ તમને એક વિનંતી કે જો તમે નવા હોય અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આપણી ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેવી કે જેથી કરી અને સારામાં સારી કૃષિ માહિતી તાત્કાલિક તમારા સુધી પહોંચતી રહે. હવે આપણે વાત કરીએ કે મરચીમાં કુક્કડ આવવાના કારણો વિશે. તો મરચીમાં કુક્કડ જે છે ત્રણ ચાર વસ્તુથી આવતો હોય, એમાં ખાસ કરી અને જે મેઇન વસ્તુ છે એ છે થ્રિપ્સ. ખાસ કરીને મરચીમાં થ્રિપ્સનો જ્યારે એટેક વધારે પ્રમાણની અંદર હોય તો એવા સમયે કુક્કડ વધારેમાં વધારે લાગતો હોય છે. એના સિવાય વાયરસથી પણ મરચીની અંદર કુક્કડ આવતો હોય અને જ્યારે મરચીનો વિકાસ રૂંધાતો હોય એવા સમયે કુક્કડની તીવ્રતા આપણને વધારેમાં વધારે જોવા મળતી હોય છે. એટલે મોટાભાગે કુક્કડની અંદર આપણે ત્રણ પ્રકારની દવાના ઉપયોગ કરવા પડતા હોય છે. એક તો થ્રિપ્સની દવા, બીજી વાયરસની દવા અને ત્રીજી જે છે એના ગ્રોથ માટેની દવા. આ રીતે આપણે એનો ઉપયોગ કરવો પડતો હોય છે. તો હવે આપણે જાણીએ કે થ્રિપ્સની અંદર સારામાં સારા જે ટેકનિકલો જે છે માર્કેટની અંદર અત્યારે બેસ્ટમાં બેસ્ટ જેના પરફોર્મન્સ છે એવા ટેકનિકલો વિશે. તો એના અંદર સૌપ્રથમ નામ આવે છે ધાનુકા કંપનીનું લાનેવો, ધાનુકા એગ્રીટેક લિમિટેડનું લાનેવો. આનું રિઝલ્ટ બેસ્ટ છે. મરચીની અંદર સારામાં સારા આના કુકડના અંદર પરિણામ તમને જોવા મળશે. એના સિવાયના જે આપણે બે ટેકનિકલ અત્યારે માર્કેટની અંદર અત્યારે જોવા મળે છે એ છે સિનવા અને બીજું જે છે એ ગ્રાસિયા. સિનવા જે છે આઈઆઈએલનું આવે છે અને ગ્રાસિયા જે છે એ ગોદરેજ એગ્રોવેટનું આવે છે. આ બંને દવા જે છે એના પરફોર્મન્સ પણ અત્યારે જોરદાર જોવા મળે છે. અને ત્રીજું જે ટેકનિકલ છે એ છે ઇન્ડોફિલ કંપનીનું એલેક્ટો, ઇન્ડોફિલ કંપનીનું એલેક્ટો. હવે વાત કરીએ આ ત્રણેયના ડોઝની, તો જે લાનેવો છે એનો ડોઝ જે છે એ પ્રતિ પંપ 25 ml લેખેનો છે. સિનવા અને ગ્રાસિયાનો જે ડોઝ છે એ પ્રતિ પંપ 16 ml લેખેલનો ડોઝ છે અને એલેક્ટો જે છે એનો જે ડોઝ છે એ પ્રતિ પંપ 5 ml લેખેનો એનો ડોઝ છે.
હવે ઇલેક્ટ્રોની થોડી ખાસિયતની વાત કરીએ તો જે ઇન્ડોફિલનું ઇલેક્ટ્રો છે એની મેઇન જે ખાસિયત છે એ છે છોડમાં તમને ગ્રીનરી ખૂબ જોવા મળશે, છોડમાં ફાઇટોટોનિક ઇફેક્ટ પણ ખૂબ સારી જોવા મળશે અને બીજી એક મહત્વની કે 24 કલાકની અંદર જે છોડ છે મરચીનો એ રેસિડ્યુ ફ્રી થઈ જતો હોય છે, એટલે કેમિકલ મુક્ત થઈ જતો હોય છે. એટલે જે એનું મરચું આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ ખાવાની અંદર તો એના અંદર કોઈ પણ પ્રકારના કેમિકલો જોવામાં નહીં આવે. હવે આપણે વાત કરીએ કે અત્યારે જે તમે ફોટો જોઈ રહ્યા છો એ છે મરચીની અંદર મીંડીનો રોગ, કે જેના અંદર મરચું જે છે એ ઝીણું થઈ જતું હોય અને ગોળ થઈ જતું હોય. તો હવે આ જે મીંડીનો રોગ છે એને આપણે કઈ રીતે કંટ્રોલ કરી શકીએ? તો એના અંદર જે સુમિટોમો કેમિકલ્સનું થાયોસેલ આવે છે, આ તમારે પ્રતિ પંપ 30 ml લેખે નાખવાનું છે અને સાથે નાખવાનું છે ધાનુકા કંપનીનું ધાનુસાન. આને પણ તમારે પ્રતિ પંપ 30 ml લેખે નાખી અને સ્પ્રે કરવાનો છે. એટલે આ બંને દવા તમે એક સાથે પંપની અંદર મિક્સ કરી અને આપી દો તો જે મીંડીનો જે પ્રશ્ન આવે છે મરચાની અંદર એ સોલ્વ થઈ જશે. હવે આપણે વાત કરીએ ફૂગ માટે, તો મરચીની અંદર ફૂગનાશક આપણે કયા કયા વાપરવા જોઈએ? તો એમાં અત્યારે માર્કેટની અંદર જે સારા સારા ફૂગનાશક છે, જે માર્કેટની બેસ્ટ કંપનીઓ દ્વારા માર્કેટમાં મૂકવામાં આવેલા છે, એ ફૂગનાશકોની વાત કરીએ તો એના અંદર તમે મેરાવિસ ડ્યુઓ, મેરીઓન બીએસએફ કંપનીનું, પછી બીએસએફ કંપનીનું પ્રાયોક્સર અને બાયર કંપનીનું નેટિવો, આ જે છે એ ટોપ સારામાં સારા ફૂગનાશકો છે કે જેનો તમે મરચીના છોડની અંદર ઉપયોગ કરો તો એના અંદર સારામાં સારા તમને ફૂગના જેટલા પણ રોગ આવે છે એ તમામ રોગની અંદર સારામાં સારું એનું તમને કંટ્રોલ જોવા મળશે. અને જે ફળનો સડો લાગતો હોય છે, જે ફૂગના કારણે થતો હોય છે, તો એના અંદર પણ તમને એનું સારામાં સારું પરિણામ જોવા મળશે. એમાં જે તમે સિજેન્ટા કંપનીનું જે છે મેરાવિસ ડ્યુઓ અથવા બીએસએફ કંપનીનું જે મેરીઓન છે એનો ઉપયોગ કરી શકો છો. એ ફળના સડાની અંદર પણ સારામાં સારું તમને રિઝલ્ટ જોવા મળશે. હવે આપણે વાત કરીએ કે મરચીની અંદર આપણે વાયરસ જે લાગી જાય છે તો વાયરસને આપણે કઈ રીતે કંટ્રોલ કરી શકીએ? તો વાયરસની અંદર 100% સારામાં સારું અને રામબાણ જો વસ્તુ હોય તો એ છે લીચી ચોકલેટ અને બીજું જે છે એ છે આ બિનાટો. જે બિનાટો જે છે 2 બ્રોમો 2 નાઇટ્રો વાળું જે આવે છે, 20 ગ્રામનું પાઉચ આવે છે, એ એક પાઉચના 2 પંપ લેખે તમારે ઉપયોગ કરવાનો છે. અને લીચી જે ચોકલેટ છે એ તમારે એક પંપની અંદર એક ચોકલેટ નાખી અને એનો તમારે ઉપયોગ કરવાનો છે. એટલે લીચી ચોકલેટના જે રિઝલ્ટ છે એ અદ્ભુત છે. અને બીજી વસ્તુ કે જે લીચી ચોકલેટ છે એ સંપૂર્ણ ઓર્ગેનિક છે, એના અંદર કોઈ પણ પ્રકારના કેમિકલ્સ યુઝ થતા નથી અને આપણી જે સ્વદેશી કંપની લિટમસ એની જ એ બનાવટ છે. તો લિટમસ કંપનીની જે લીચી ચોકલેટ આવે છે એનો વાયરસ માટે ખાસ કરી અને ઉપયોગ કરવાની આપણે તમને ભલામણ કરીએ છીએ. હવે એક માહિતી આપી દઉં કે વાયરસ છે એ ખેડૂત મિત્રો મરચીની અંદર જો તમારે લાગી ગયો હોય તો એ કોઈ પણ દવાથી કંટ્રોલ થતો નથી. એટલે વાયરસને તમે આવતો અટકાવી શકો છો, પણ વાયરસ આવી ગયા પછી એને જડમૂળમાંથી નાશ કરવા માટે હજુ સુધી કોઈ પણ દવા છે જ નહીં. તો તમે વાયરસ આવ્યા પહેલાં આ ચોકલેટ અથવા બિનાટોનો ઉપયોગ કરી શકો છો કે જેથી કરી અને તમારી જે મરચી છે એના અંદર વાયરસ આવે જ નહીં. હવે આપણે વાત કરીએ એવી દવાની કે જેના અંદર વાયરસની દવા પણ ભેગી આવી જતી હોય અને સાથે ફૂગનાશક પણ આવી જતું હોય. તો એવી દવાની વાત કરીએ તો એમાં સૌપ્રથમ જે છે સુમિટોમો કેમિકલ્સ ઇન્ડિયા લિમિટેડનું ઓર્મી. આ જે તમે અત્યારે જોઈ રહ્યા છો એ સુમિટોમો કેમિકલ્સ ઇન્ડિયા લિમિટેડનું ઓર્મી છે. આનો જે ડોઝ છે એ પ્રતિ પંપ 40 ml લેખેનો આનો ડોઝ છે. અને આના આપણે કન્ટેન્ટની વાત કરીએ તો એના અંદર ટેબુકોનાઝોલ અને વેલિડામાઇસિન, એટલે ફૂગનાશક અને સાથે વાયરસની દવા બંને આવી જાય છે એક જ બોટલની અંદર. એટલે એના સારામાં સારા આપણને પરિણામ જોવા મળે છે. અને સેમ એવી જ બીજી વસ્તુની આપણે વાત કરીએ તો આ તમે જોઈ શકો છો ધાનુકા કંપનીનું કોનિકા, કે જેના અંદર બે સારામાં સારા કોમ્બિનેશન એના અંદર મિક્સ કરવામાં આવેલા છે. તો એના અંદર જે ટેકનિકલ છે એ છે કોપર અને કાસુગામાઇસિન. અને ખેડૂત મિત્રો, અત્યારે જે તમે આ જોઈ રહ્યા છો એ છે ધાનુકા કંપનીનું ઝેનેટ, કે જેના અંદર થાયોફેનેટ મિથાઇલ અને કાસુગામાઇસિનનું કોમ્બિનેશન છે. એટલે આ દવા પણ વાયરસ અને ફૂગ બંનેની અંદર સારામાં સારું કંટ્રોલ આપશે અને જે ફળનો સડો છે એના અંદર પણ આના સારા રિઝલ્ટ તમને જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ ત્રણે ત્રણ જે દવા છે એ વાયરસની સાથે ફૂગ પણ કંટ્રોલ કરી લેશે અને આના રિઝલ્ટ પણ તમને સારામાં સારા જોવા મળશે. હવે આપણે વાત કરીએ કે છોડનો આપણે વિકાસ માટે આપણે એમાં શું વાપરવું જોઈએ? તો મરચીની અંદર ખાસ જે આપણે ભલામણ કરીએ છીએ એ છે નિધિ ઓર્ગેનિક લેન્ડનું ઓપ્ટિમા 3 in 1, કે જે વડેસિયા અમેરિકા દ્વારા બનાવવામાં આવેલું છે અને ભારતમાં નિધિ ઓર્ગેનિક લેન્ડ જે છે એ આપણા માટે પ્રોડક્ટ લઈને આવી છે. તો આ ઓપ્ટિમા જે 3 in 1 છે એને મરચીની અંદર જો આપણે સ્પ્રે કરવામાં આવે તો મરચીની અંદર વિકાસ તો એ પુષ્કળ પ્રમાણમાં કરશે જ, સાથે જે મરચાની સાઇઝ જે છે એ પ્લસ થશે, મરચાની જે શાઇનિંગ છે એ સારી થશે અને ઓવરઓલ છોડનો જે ગ્રોથ અને ફૂટ અને ફાલ, આ બધી જ વસ્તુ આ એક જ દવાથી મળી રહેતું હોય તો એના અંદર કોળ માટે ઓપ્ટિમા 3 in 1 આ પણ તમને વાપરવાની આપણે ભલામણ કરીએ છીએ. એટલે ખાસ કરીને મરચીનો જે કુકડ છે એને નિયંત્રણ કરવા માટે તમારે ત્રણ દવાનો ઉપયોગ કરવાનો રહે. એક તો તમારે એમાં વાપરવાનું રહે છે ઇન્ડોફિલ કંપનીનું એલેક્ટો, સાથે વાપરવાનું રહે છે તમારે સુમિટોમો કેમિકલ્સ ઇન્ડિયા લિમિટેડનું ઓર્મી, અને ત્રીજી જે દવા તમારે વાપરવાની છે એ છે નિધિ ઓર્ગેનિક લેન્ડનું ઓપ્ટિમા 3 in 1. એટલે આ ત્રણેય દવા તમે એક પંપની અંદર મિક્સ કરી અને સ્પ્રે કરી દો એટલે મરચીનો જે કુકડ છે એ સંપૂર્ણપણે કંટ્રોલ થઈ જશે અને તમને 100% સારામાં સારું એનું પરિણામ જોવા મળશે. તો આશા રાખું છું કે તમને આ મારી આપેલી માહિતી સારી લાગી હશે. તો આ વિડીયોને તમે તમારા જેટલા પણ ગ્રુપ છે કે જે મરચીની ખેતી કરતા હોય એ તમામ મિત્રોની અંદર આ વિડીયોને તમે શેર કરો કે જેથી કરી અને સારામાં સારી કૃષિ માહિતીનો એ લોકો પણ ઉપયોગ કરી શકે. અને વિશેષની અંદર ખેડૂત મિત્રો, આપણા શ્રીરામ પેસ્ટિસાઇડ્સના વોટ્સએપ ગ્રુપ પણ શરૂ છે. તો વોટ્સએપ ગ્રુપની અંદર જોઈન્ટ થવા માટે અત્યારે જે આ તમને વોટ્સએપ નંબર બતાવી છે એના ઉપર તમે તમારું આખું નામ અને ગામનું નામ અમને મોકલી આપો કે જેથી કરી અને અમે તમને ગ્રુપની અંદર જોડી શકીએ. એ સાથે જ અમને રજા આપશો. જય જવાન, જય કિસાન.